નગરપાલિકા વોર્ડ નંબર 2માં અપક્ષ ઉમેદવાર ખોટા દસ્તાવેજો રજૂ કરી જીત્યા હોવાના પુરાવા હોવા છતાંય વહીવટી તંત્ર તપાસના નામે ચૂપ. વોર્ડ નંબર 2માં આદિવાસી સીટ પર અનુસૂચિત આદિજાતિના અપક્ષ ઉમેદવાર તરીકે જીતેલ સ્ત્રી ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ અહીંયા ચૂંટણી ફોર્મમાં દસ્તાવેજો સાથે ચેડા કરી ચૂંટણી જીત્યા હોવાનો આરોપ લલકાભાઈ ગરાસિયા દ્વારા કરવામાં આવેલ છે. ખોટા દસ્તાવેજો દ્વારા ચૂંટણી પંચને ગેરમાર્ગે દોરી ફોર્મ ભરનાર આવા ઉમેદવારો સામે કાયદેસરની તપાસ કરવા માટે રજૂઆત કરવામાં આવેલ છે. ઝાલોદ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 2ના અપક્ષ ઉમેદવાર મંજુબેન ભાથુમભાઈ ડામોર દ્વારા ઉમેદવારી નોંધાવતા સમયે પોતે અપરિણીત હોવાના ખોટા પુરાવા અને સોગંદનામા ઊભા કરેલ હોવાના આરોપો અને પુરાવા સાથે નગરના નાગરિક લલકાભાઈ ગરાસિયા દ્વારા કલેક્ટરને, પ્રાંત અધિકારી અને ઝાલોદ નગરપાલિકાને આપેલ છે. ચૂંટણી જીતેલ અપક્ષ ઉમેદવાર મંજુબેન ડામોર પરિણીત છે અને તેમના લગ્ન અબ્દુલ વહાબ અબ્દુલ રહીમ મતદાર સાથે થયેલ છે અને તેઓના પરિણીત વ્યક્તિ સાથે આધાર કાર્ડ, રેશન કાર્ડ અને પાન કાર્ડમાં પતિ સાથેના દસ્તાવેજો બનેલ છે અને તેઓના પતિ પત્નીના સંબંધ થકી એક બાળક પણ છે, તે હકીકત પણ છુપાવવામાં આવેલ છે. તેમના પતિ સાથેના બનેલ પાનકાર્ડમાં પિતાનું નામ પણ અલગ બતાવેલ છે. તેથી ઉમેદવાર દ્વારા ચૂંટણી અંગે જે ફોર્મ ભરેલ હતા તેમાં તેઓએ પોતાની સાચી હકીકત છીપાવી હોવાના આરોપ દસ્તાવેજી પુરાવા સાથે કરવામાં આવેલ છે. આમ સરકાર સાથે એક જ વ્યક્તિ દ્વારા ખોટા સોગંદનામા કરી સરકારને ગેરમાર્ગે દોરી ચૂંટણી જીતેલ છે. આ દસ્તાવેજો જોતા એવું માલુમ પડેલ છે કે બે દસ્તાવેજોમાં આ મહિલા ઉમેદવારના નામ અલગ અલગ છે. આ અપક્ષ મહિલા ઉમેદવાર મંજુબેન ભાથુમભાઈ ડામોર અને મુમતાઝ અબ્દુલ વહાબ મતદાર છે. પતિ સાથે રહેતા હોવા છતાંય તેઓએ પોતાના પતિની મિલકત પણ છુપાયેલ હોવાના ગંભીર આરોપ લલકાભાઈ ગરાસિયા દ્વારા કરવામાં આવેલ છે. આ ઉમેદવાર વિરુદ્ધ સરકાર દ્વારા કાયદાને આધીન પગલાં લઈ આ જીતેલ ઉમેદવારને ગેરલાયક ઠેરવવા માટેની લેખિત રજૂઆત કરાયેલ છે. લલકાભાઈ ગરાસિયા દ્વારા આ અંગે પ્રાંત અધિકારીને પુરાવા આપેલ છે અને તેઓએ લેખિત તપાસ નગરપાલિકાને કરવા જવાબદારી આપેલ છે, પરંતુ નગરપાલિકા દ્વારા 1/6/4/2025ના રોજ પ્રાંત અધિકારીને આ તપાસ અમારા નથી આવતી તેવો લેખિત જવાબ આપેલ છે.
ઝાલોદ નગરપાલિકાને ઇલેક્શન 2 માસ પહેલાં આવેલું અને એની અંદર જીતેલા જાહેર કરેલા મંજુબેન ભાતુભાઈ, તેમના વિરુદ્ધ મેં અરજી આપેલી પ્રાંત સાહેબને અને કલેક્ટર સાહેબને, જે તે લગતા ચૂંટણી અધિકારીને આપેલી, આજ દિવસ સુધી મને કોઈ જવાબ મળેલ નથી. એથી પ્રાંત સાહેબને પાસે જાય તો પાલિકા પાસે જો, પાલિકા પાસે જાય તો પ્રાંત સાહેબ પાસે જો, મને ગોળ ગોળ જવાબ મળે છે. અને આ ખરેખર ન્યાયાધીશ મને ન્યાય ક્યારે મળશે? આશરે 1.5 માસ થઈ ગયો છે. મંજુબેનના ખરા ખોટા ડોક્યુમેન્ટ આપેલા છે, એના મેં પ્રાંત સાહેબને આખા પુરાવા આપ્યા છે, છતાંય બી મને કોઈ આનો જવાબ મળતો નથી. અને મારે અત્યારે હું આના એનીમાં દોડધામ કરું છું, છતાંય બી અમને કોઈ જવાબ મળતો નથી. ના છૂટકે મારે ઉપલા દ્વાર પણ ખખડાવવા પડશે અને મને વહેલી તકે જવાબ મળે એથી બહુ સારું છે. મારું નામ ગરાસિયા નલકાભાઈ ધનાભાઈ. હા, આની અંદર રાજકીય દબાણ છે કે કોઈ વહીવટ ખાયકી થયેલી છે કે શું છે એનું મને ટેન્શન છે. અને ખરેખર આનીમાં કોઈનું રાજકીય દબાણ હોય તો ન્યાયાધીશ તો ન્યાય સાચો મળવો જોઈએ મને.